Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છે એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી રેસીપી, એટલે કે મગની રેસીપી. આ રેસીપી એકદમ ઇઝી છે અને એકદમ ઝટપટથી બની છે. એના માટે મેં 2 કપ જેવા મગને રાત્રે નોર્મલ પાણીમાં ધોઈને અને એને પલાળીને મૂકી દીધા હતા. મગ એકદમ સરસ રીતે પડી ગયા છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. તો મગને મેં ગ્રાઇન્ડરની અંદર ટ્રાન્સફર કરી દીધા છે. એની સાથે આપણે 3થી 4 લીલા મરચાં એડ કરીશું, 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને 3થી 4 કળી આપણે લસણની એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું લઈશું અને જરૂરિયાત પ્રમાણે, એટલે કે કમસે કમ 1થી 2 કપ જેવું આપણે પાણી એડ કરીને આની સરસ એક પેસ્ટ બનાવી દઈશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ ઉપર જો નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી દીધું છે, એટલે કે બેટર પ્રોપર આપણું રેડી થઈ ગયું છે. બસ આ જ રીતે આપણે બેટરને રેડી કરવાનું છે. હવે આપણે સાઈડમાં એક તવો લઈશું. તવાને આપણે ધીમી આંચ ઉપર ગરમ થવા દઈશું અને સામાન્ય આપણે એમાં એડ કરીશું ઓઇલ. ઓઇલ એડ કર્યા પછી આપણે એડ કરીશું આમાં 1 ચમચો જેવું બેટર, એટલે કે આપણે સરસ રીતે એને પાથરી દઈશું, એટલે કે સ્પ્રેડ કરી લઈશું. આપણે આના ચીલા પણ બનાવી શકીએ છીએ અને ઢોસા પણ ઉતારી શકીએ છીએ. બંને ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. બસ આ જ રીતે આપણે સરસ રીતે એને સ્પ્રેડ કરીને અને આજુબાજુ થોડું આપણે ઓઇલ છાંટી દેવાનું છે, જેના કારણે જે ચીલા એટલે કે ઢોસા છે એ નીચેથી ચીપકશે નહીં. લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આને આપણે પ્રોપરલી શેકવા દઈશું, એટલે કે આને બનતા કમસે કમ ત્રણ મિનિટ જેવું લાગશે. જો તમને આ રેસીપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા, કેમ કે આ રેસીપી એટલી ટેસ્ટી બનશે કે નાના હોય કે મોટા હોય, બધાને ખૂબ જ ટેસ્ટી લાગવાની છે અને ખૂબ જ ભાવવાની છે. એકવાર બસ આ મેથડથી ટ્રાય જરૂર કરજો. તો આપણે એક સાઈડથી સરસ રીતે શેકાઈ ગયો છે ઢોસો, એટલે કે ચીલો. હવે આપણે એને પલટી દઈશું અને એની સાથે સાથે આપણે એડ કરીશું થોડા વેજીટેબલ. બીટ, ડુંગળી અને કેપ્સિકમ સરસ રીતે નાના ચોપ કરીને આપણે એડ કરીશું અને સાથે સાથે ગ્રેટેડ પનીરને પણ એડ કરીશું, જેના કારણે આ ચીલા હેલ્ધીથી નહીં પણ સુપર હેલ્ધી બની જશે. હવે આપણે સરસ રીતે આને બે તરફ શેકી દીધા છે, એટલે હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરીશું. બીજા જેટલા પણ ચીલા છે આપણે આવી રીતે જ એને રેડી કરીશું. નાની સાઇઝ અને મોટી સાઇઝ બંનેમાં તમે બનાવી શકો, જે રીતે તમે કમ્ફર્ટેબલ હોય. તો આપણે ઓલમોસ્ટ જે ચીલા છે ચીલા એકદમ સરસ રીતે બની ગયા છે અને આની ઉપર જ્યારે વેજીટેબલ્સ અને પનીર આવી જશે તો આ ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટનું તો પૂછશો જ નહીં. આ મગ જેટલા ખાવા નથી ગમતાના એના ચીલા એટલા જ ટેસ્ટી લાગે છે અને એટલા સરસ લાગે છે. એક વખત બનાવશો ને તો વાર વાર તમે આ ચીલાને બનાવશો. તો બસ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ચેનલ ઉપર જો નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ, રાધે રાધે.